નમસ્કાર ગુજરાતવાસીઓ, આજે તારીખ થઈ છે 28 જુલાઈ અને વાર થયો છે સોમવાર. આજના તાજા હવામાન સમાચાર જાણીશું. તેમજ છેલ્લા 24 કલાકના ઘણા બધા વિસ્તારોમાં પડી ચૂક્યો છે ધોધમાર 8થી 10 ઇંચ સુધીનો ખૂંખારી વરસાદ. તેમજ છેલ્લા 24 કલાકના વરસાદના આંકડાઓ તેમજ આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા એલર્ટવાળો નકશો બહાર પાડવામાં આવ્યો છે તેની પણ વાત કરશું. અને હાલ સિસ્ટમ ક્યાં સ્થિર છે અને આ સિસ્ટમની તીવ્રતામાં વધારો થયો છે કે ઘટાડો તેના પર આપણે નજર કરીશું. તેમજ ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં ઉત્તર, મધ્ય અને દક્ષિણી ગુજરાતને આ સિસ્ટમે ગમરોળ્યું છે તેના પર પણ નજર કરીશું. તો દર્શક મિત્રો, તમે આ જોઈ શકો છો અમદાવાદ મોસમ ડિપાર્ટમેન્ટ દ્વારા હવામાન મોસમ વિભાગ કેન્દ્ર દ્વારા અતિ ભારે વરસાદને લઈને આ એલર્ટવાળો નકશો બહાર પાડવામાં આવ્યો છે. જો સિસ્ટમ રાજસ્થાનના વિસ્તારોમાં કેન્દ્ર બનાવીને બેઠી છે એટલે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી આ ત્રણ જિલ્લાઓમાં અતિ ભારે વરસાદના ઓરેન્જ એલર્ટો આપી દેવામાં આવ્યા છે. અને વધુમાં આપણે જાણીએ તો રાજકોટ, સુરેન્દ્રનગર, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, બોટાદના વિસ્તારો, અમરેલી, ભાવનગર આ બધા જ વિસ્તારોમાં આજે ભારે વરસાદના એલર્ટો આપી દેવામાં આવ્યા છે. અને આ છેલ્લા 24 કલાકમાં જે ગુજરાતના ઘણા વિસ્તારોમાં 10થી 12 ઇંચ તેમજ 5થી 10 ઇંચ સુધીના વરસાદો પડ્યા છે તેનો આ અહેવાલ અને છેલ્લા 24 કલાકના આંકડાઓ છે. અમદાવાદના જોઈ શકો છો દસકોઈમાં 10.5 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે અને આ 10.5 ઇંચ સુધીના વરસાદે સમગ્ર દસકોઈમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે અને ઘણા બધા ક્ષેત્રોમાં તો ગામોના સંપર્ક વિહોણા પણ થઈ ગયા છે. તેમજ ખેડાના નડિયાદમાં 9.9 ઇંચ, ખેડાના મહેમદાવાદમાં પણ 9 ઇંચ સુધીનો વરસાદ તેમજ ખેડાના માતરમાં પણ 8 ઇંચ સુધીનો વરસાદ. મધુડા જોઈ શકો છો મહુધા સાઈડના વિસ્તારોમાં પણ 6 ઇંચ સુધીનો વરસાદ પડ્યો છે. તેમજ વસો છે, જોઈ શકો છો કઠલાલ છે, ખેડા છે, ઉમરેઠ છે, બાવળા છે, સમજ છે, ધોળકા આ બધા જ વિસ્તારોમાં 4થી 6 ઇંચ સુધીના વરસાદો નોંધાયા છે. અને આ તરફ જોઈ શકો છો ગલતેશ્વર, ભિલોડા, પાટણ જોઈ શકો છો, ભાંભર, બોરસદ, દેસર, શબીર, વઘઈ સાઈડના વિસ્તારો જોઈ શકો છો, કાંકરેજ, આણંદ આ બધા જ વિસ્તારોમાં 2થી લઈ 4 ઇંચ સુધીના વરસાદો નોંધાયા છે.
ગોધરા છે, સિદ્ધપુર છે, સવાઈ છે, સોજિત્રા છે, અમદાવાદ સિટી છે, ડાંગ, આહવા છે, આ વિસ્તારોમાં પણ 2થી 3 ઇંચ સુધીના વરસાદો નોંધાયા છે. અને ઘણા બધા વિસ્તારોમાં તો અતિ ભારે વરસાદને લઈને રેડ એલર્ટો પણ આપી દેવામાં આવ્યા હતા. તો અત્યારે આપણે સેટેલાઇટ પિક્ચર દ્વારા જોઈએ કે સિસ્ટમની હાલ સક્રિયતા અને હાલ તે સિસ્ટમ ક્યાં સ્થિત છે તેની આપણે વાત કરીએ તો તમે જોઈ શકો છો આ લાઈવ સિસ્ટમનું સેટેલાઇટ પિક્ચરનું આ દ્રશ્ય છે. તેમાં જોઈ શકો છો, આ ઇમેજ દ્વારા તમે જોઈ શકો છો, આ સેટેલાઇટ પિક્ચરમાં તમે જોઈ શકો છો આ રાજસ્થાન લાગુના વિસ્તારો છે ત્યાં આ સિસ્ટમનું કેન્દ્ર આવેલું છે. અને તમે જોઈ શકો છો આ સિસ્ટમની તીવ્રતામાં જે ઘટાડો નોંધાવાનો હતો તે ઘટાડો નથી નોંધાયો, પરંતુ થોડી નબળી પડી હતી. કાલના દિવસે આ સિસ્ટમમાં થોડી નબળાઈ જોવા મળી હતી, પરંતુ આ સવાર થતાની સાથે જ આ સિસ્ટમમાં થોડી થોડી મજબૂત થઈ છે, જેના કારણે ગુજરાતભરમાં તેમજ રાજસ્થાનમાં પણ અતિ ભારે વરસાદો નોંધાશે. તેમજ જોઈ શકો છો દક્ષિણી, મધ્ય અને ઉત્તરી ગુજરાતના વિસ્તારોમાં આજે અતિ ભારે વરસાદો નોંધાશે. તેમજ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં કોઈક કોઈક વિસ્તારોમાં ભારે વરસાદો નોંધાશે અને મોટા ભાગના વિસ્તારોમાં સામાન્ય વરસાદી ઝાપટાઓ સૌરાષ્ટ્રમાં જોવા મળી શકે છે. કચ્છના વિસ્તારોમાં પણ આજે સારો વરસાદ થઈ શકે છે. તેમજ આગળ આપણે જોઈ શકો છો આ સિસ્ટમની જે સક્રિયતા છે તે આ મોડલ દ્વારા તમે સમજી શકો છો કે આ સિસ્ટમ અત્યારે ક્યાં છે. આ સિસ્ટમ જે ગુજરાતના બોર્ડરને અડીને તેમજ મધ્યપ્રદેશના બોર્ડર અને રાજસ્થાનની બોર્ડર, એટલે કે ત્રણ બોર્ડરને સંખેડી, એટલે ત્રણ બોર્ડરને લાગુ આ સિસ્ટમ અત્યારે ત્યાં કેન્દ્ર બનાવીને ઊભી છે. અને આ સિસ્ટમના વાદળાઓની અસર રાજસ્થાન, ગુજરાત અને મધ્યપ્રદેશના વિસ્તારોમાં થઈ રહી છે. અને આગળ આપણે વાત કરીએ તો ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ જોવા મળ્યો છે અને કોઈક કોઈક વિસ્તારોમાં જોઈ શકો છો આગામી 3 કલાક 9 જિલ્લામાં રેડ એલર્ટ. હવામાન વિભાગે આગાહી કરી છે. આગામી 3 કલાક સુધી બપોરના 1 વાગ્યા સુધી 9 જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરાયું છે. અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, સુરેન્દ્રનગર, પાટણમાં રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવી ગયું છે. ભારે તો હજી બાકી છે, આ તો પિક્ચરનું ક્લાઇમેક્સ છે. જોઈ શકો છો રાજ્યમાં હાલ વરસાદી માહોલ જામ્યો છે. ત્યાં ફરી અંબાલાલ પટેલની આગાહી આવી છે. અંબાલાલ પટેલે 29 જુલાઈએ સુધી રાજ્યના ઉત્તર, મધ્ય, દક્ષિણ અને સૌરાષ્ટ્ર કચ્છના ભાગોમાં ભારે વરસાદની આગાહી કરી છે. બંગાળની ખાડીમાં સર્જાયેલી સાયક્લોનિક સર્ક્યુલેશન અન્ય સિસ્ટમના કારણે, એટલે કે અન્ય સિસ્ટમ એટલે ગુજરાતમાં 3 સિસ્ટમના કારણે થઈ રહ્યો છે આ ભારે વરસાદ. ઓગસ્ટમાં 6થી 10 અને 18થી 21 તારીખે ભારેથી ભારે વરસાદનો નવો રાઉન્ડ આવશે અને 3 સપ્ટેમ્બરના રોજ પણ એક ભારે વરસાદનો રાઉન્ડ આવશે. તેમજ ગુજરાતવાસીઓ આગામી 72 કલાક સાચવજો.
બિસ્તરા પોટલા બાંધી લે તેવી આગાહી કરી દેવામાં આવી છે. હવામાન વિભાગ અને અંબાલાલ પટેલની આગાહી સમયે આવી રહી છે, જેમાં કહ્યું છે કે બંગાળના ઉપસાગરમાં સર્જાયેલી આ સિસ્ટમના કારણે આગામી દિવસોમાં ભારે વરસાદ ખાબકશે. મધ્ય ગુજરાત સહિત અમદાવાદ, ગાંધીનગરમાં ભારે વરસાદ વરસી શકે છે. મહેસાણા, ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદ થયો હતો અને આજે પણ ભારે વરસાદ થશે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ આવી શકે છે અને ઓગસ્ટમાં પણ ભારે વરસાદ થઈ શકે છે અને 20 ગામ ભારે વરસાદના કારણે સંપર્ક વિહોણા પણ થઈ ગયા છે. હવે આગળ આપણે વાત કરીએ વાઇન્ડીના વેધર મોડલ પ્રમાણે એ કયા વિસ્તારોમાં પડી શકે છે આજે ભારેથી મધ્યમ વરસાદ. તો દર્શક મિત્રો, વાઇન્ડીના વેધર મોડલ પ્રમાણે તમે જોઈ શકો છો કે ગુજરાતભરમાં આ વરસાદી સિસ્ટમના કારણે વરસાદોની તીવ્રતામાં વધારો થઈ ગયો હતો. કાલના દિવસે તો અતિ ભયંકર વરસાદો પડ્યા, પરંતુ આજના દિવસે કોઈક છૂટા છવાયા ક્ષેત્રોમાં જ અતિ ભયંકર વરસાદ પડી શકે છે અને મોટા ભાગના વિસ્તારોમાં આજે 5 ઇંચ સુધીના વરસાદો નોંધાઈ શકે છે. કારણ કે જે આ સિસ્ટમ હું તમને બતાવી રહ્યો છું તે સિસ્ટમ અહીં બંગાળની ખાડીમાં જોઈ શકો છો કે બની હતી અને તે સિસ્ટમ આવી રીતે આગળ વધી હતી અને ગુજરાતમાં પ્રવેશ કરી હતી. પરંતુ હવે આ સિસ્ટમ એક દિવસ જ ગુજરાતમાં રહી અને પાછી મધ્યપ્રદેશ લાગુના વિસ્તારોમાં આજે બપોરે હવે તેનું પ્રયાણ થઈ જશે. એટલે કે મધ્યપ્રદેશ લાગુના વિસ્તારોમાં આ સિસ્ટમ આગળ વધશે અને ગુજરાતના વિસ્તારોમાં જે વરસાદનું જોર હતું તેમાં થોડો ઘટાડો થઈ શકે છે. પરંતુ હજુ પણ બપોરના સમયે તો તમે જોઈ શકો છો આજે અતિ ભારે વરસાદ ક્યાં જોવા મળશે. દાહોદ, ડુંગરપુર, બડવાણી, રતલામ આજે મધ્યપ્રદેશ બોર્ડર લાગુના વિસ્તારો છે. અમદાવાદમાં પણ આજે ભારે વરસાદો નોંધાઈ શકે છે, કારણ કે કાલના દિવસે જે અમદાવાદમાં મેઘરાજાએ તાંડવ મચાવ્યો હતો તે આજે પણ જોવા મળી શકે છે. જોઈ શકો છો ડુંગરપુર, પાલનપુર, મહેસાણા, પાટણ, સિદ્ધપુર, બિનમાલ, અરવલ્લી સાઈડના વિસ્તારો તેમજ બનાસકાંઠા, સાબરકાંઠા, સુઈ ગામમાં પણ આજે સારા ભારે વરસાદો નોંધાશે. તેમજ આ તરફ બીજા વિસ્તારોની વાત કરીએ તો દાહોદના ઘણા બધા વિસ્તારોમાં આજે ભારે વરસાદ નોંધાશે. ટાંડા, અલીપુર, બોડેલી, પેટલાદ સાઈડના વિસ્તારો, ગોધરા, નડિયાદ છે, આ બધા જ વિસ્તારોમાં આજે ભારે વરસાદની તીવ્રતાઓ જોવા મળી શકે છે. રાજપરા, ભરૂચ, અમોદ, વડોદરા સાઈડના, સુરત, નવસારી, ડાંગ, વલસાડ, વ્યારા સાઈડના આ બધા જ વિસ્તારો છે જે આજે વરસાદ સામાન્યથી મધ્યમ રહી શકે છે અને કોઈક વિસ્તારોમાં ભારે પણ જોવા મળી શકે છે. પરંતુ આજે સમગ્ર ગુજરાતમાં વરસાદી વાદળાઓનું વહન જોવા મળવાના કારણે સૌરાષ્ટ્રમાં પણ વરસાદની તીવ્રતામાં થશે વધારો. તેમજ વાત કરીએ તો સૌરાષ્ટ્રના વિસ્તારોની આપણે ઊંડાણપૂર્વક તો નહીં, પરંતુ ચીચરી વાત કરીએ તો ભાવનગર, અમરેલી, બોટાદ સાઈડના વિસ્તારો, ઉના, જુનાગઢ, પોરબંદર સાઈડના બધા જ વિસ્તારો જે દરિયાકાંઠાને સ્પર્શીને છે, મહુવા છે, અમરેલી છે, જુનાગઢ, વેરાવળ, પોરબંદર, ભાણવડ, આ જે વિસ્તારો છે, અલંગ છે, ભાવનગરના ઘણા બધા વિસ્તારો છે, તળાજા લાગુના વિસ્તારો, આ બધા જ વિસ્તારોમાં આજે સામાન્ય મધ્યમ વરસાદી ઝાપટાઓ જોવા મળી શકે છે. તેમજ વરસાદની તીવ્રતાઓની વાત કરીએ તો દ્વારકાથી જામનગર, જામનગરથી મોરબીના બધા જ વિસ્તારોમાં સામાન્ય વરસાદી ઝાપટાઓ જોવા મળશે. તેમજ ભાણવડ, ગોંડલ, જસદણ, બોટાદના કોઈક કોઈક ક્ષેત્રો જેમ કે સાળંગપુર લાગુના ક્ષેત્રો, ચોટીલા, રાજકોટ, ભાણવડના બધા જ જે મધ્યપટ્ટો છે સૌરાષ્ટ્રનો, શાપર, વેરાવળ, ગોંડલ, આ તરફ વાત કરીએ તો જસદણ, બાબરા, રાજકોટના વિસ્તારો, કાલાવડ, લાલપુર, આ બધા જ વિસ્તારોમાં આજે સામાન્ય વરસાદો નોંધાઈ શકે છે. અને વધુમાં વાત કરીએ તો સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, મોરબી, કુડા, વિરમગામ, આ બધા જ વિસ્તારોમાં આજે સામાન્ય ભારે વરસાદો નોંધાઈ શકે છે અને 2થી લઈ અને 3 ઇંચ સુધીના વરસાદો નોંધાઈ શકે છે. તો મિત્રો, આ હતા આજના તાજા હવામાન સમાચાર. અને આજે ઘણા બધા વિસ્તારોમાં જો જરૂર પડે તો વરસાદના કારણે શાળા કોલેજો પણ બંધ રહેશે અને વરસાદની તીવ્રતામાં જો વધારો થશે તો ઘણા બધા વિસ્તારોમાં આજે રેડ એલર્ટો પણ આપી દેવામાં આવશે.